અમદાવાદ પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર ફ્લેટમાંથી મળ્યો સોનાનો ખજાનો. પંચાણું પોઈન્ટ પાંચ કિલો સોનાની બિસ્કિટ, અન્ય દાગીના સહિત સિત્તેર લાખ રોકડા બંધ ફ્લેટમાંથી મળી આવ્યા. એટીએસમીને બાતમી મળતા ડીઆરઆઈને સાથે રાખીને દરોડાની કાર્યવાહી કરી. મૂળ ડીસાનો રહેવાસી અને મુંબઈમાં રહેતો મેઘ શાહે ફ્લેટ ભાડે રાખ્યો હતો. મેઘ શાહની બહેન પમ્મી શાહ ચોથા માળે ફ્લેટમાં રહે છે. પમ્મી શાહ ચારસો ત્રણ નંબરના ફ્લેટમાં રહે છે. એટીએસના અધિકારીઓએ સોસાયટીના પ્રમુખ પાસેથી ફ્લેટની વિગત મેળવી હતી. પહેલાં એટીએસ અને ડીઆરઆઈ પમ્મી શાહના ઘરે રેડ કરી, પછી ફ્લેટ નંબર એકસો ચારમાં રેડ કરી. મેઘ શાહ મુંબઈનો મોટો શેર દલાલ. સ્થાનિકોએ કરેલ ફરિયાદ બાદ રેડ કાર્યરત. મેઘ શાહ મૂળ વાવ થરાદ પાસે આવેલ જેતરડા ગામનો વતની છે. Bureau report, Satya news, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.